નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર દર વર્ષ પ્રમાણે મિત્રો કાલે નવી યોજનાઓ શરૂ થવાની છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ખેતીવાડી વિભાગની અંદર કાલથી નવી યોજનાઓ શરૂ થવાની છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કઈ કઈ યોજનાઓ શરૂ થવાની છે, જેની અંદર છે તે ગોડાઉન બનાવવા માટે સહાય યોજના, પછી સ્માર્ટફોન ખરીદવા માટે સહાય વગેરે વગેરેની યોજનાઓ છે. તે મિત્રો કાલથી યોજનાઓની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ થવાના છે. ચાલો તો હવે આપણે મિત્રો વાત કરીએ તો કાલે કઈ કઈ યોજનાઓ શરૂ થશે, કેટલા વાગે શરૂ થશે, કેટલા દિવસ ફોર્મ ભરવાના ચાલુ રહેશે, સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને તમે છેલ્લે સુધી જોડાયેલા રહો. ફરી ને મિત્રો આ વિડીયો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. આ યોજનાઓ છે તે મિત્રો ikhedut પોર્ટલની અંદર જે ખેતીવાડી વિભાગ છે તેની અંદર યોજનાઓ ચાલુ થવાની છે. જેની અંદર છે તે હાલના સમયમાં મિત્રો યોજનાઓ ચાલુ જ નથી, પણ કાલે આવતીકાલે એટલે કે 18/6/2024ના રોજ નવી યોજનાઓ શરૂ થવા જઈ રહી છે. જેની અંદર છે તે મિત્રો 7 દિવસ મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. જે ભાઈને લાભ લેવો હોય તો આવી યોજનાઓની અંદર ફોર્મ ભરીને તે લાભ લઈ શકે. ચાલો તો આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું. તમારે જો મિત્રો ગોડાઉન બનાવવું છે, તમે ફોટોની અંદર દેખી રહ્યા છો, ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય સબસિડી મળવા પાત્ર થશે. પછી આગળ મિત્રો વાત કરીએ તો નવી છે તે સરકાર તરફથી ikhedut પોર્ટલને એક પ્રેસ નોટ બહાર પાડવામાં આવેલ છે, જેની અંદર છે તે ikhedut portal પર મિત્રો કઈ કઈ યોજના શરૂ થવાની છે એ વિશે વાત કરીએ તો સ્માર્ટફોન સહાય યોજના એટલે કે જે સ્માર્ટફોન છે આપણે ટચિંગ ફોન વાપરીએ છીએ, જે એન્ડ્રોઈડ ફોન, એ ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર. પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે મિત્રો ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી તમને છે તે સહાય મળવાપાત્ર થશે. ગોડાઉન બનાવવા માટે સબસિડી સહાય, જે આપણે બોરીઓ મૂકવા માટે બનાવીએ છીએ એ માટે સહાય યોજના. પછી મિત્રો આગળ વાત કરીએ તો કઈ યોજના છે? પાણીનું ટાંકું બાંધવા માટે સહાય યોજના. જે આપણે પાણીનું ટાંકું બનાવીએ છીએ પાણી સંગ્રહ કરવા માટે, જે તે એની મર્યાદાઓ છે તે પ્રમાણે બનાવીએ તો મિત્રો આપણે છે તે સબસિડી તરીકે રૂપિયા મળવાપાત્ર થઈ શકે છે. અને આગળની યોજના મિત્રો વાત કરીએ તો જે રોટાવેટર, ટ્રેક્ટર, કલ્ટી, પલાવું, થ્રેસર, પછી submersible motor, electric motor, chaff cutter, electric chaff cutter, એ બધી બધી યોજનાઓ છે તે મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ થવાની છે. જે કાલે છે તે મિત્રો આ ત્રણ યોજના ચાલુ થવાની છે. સ્માર્ટફોન સહાય યોજના, પાક સંગ્રહ સ્ટ્રક્ચર, ગોડાઉન અને પાણીનું ટાંકું બાંધવા માટેની સહાય યોજના. કાલે આ મિત્રો ત્રણ યોજનાઓ શરૂ થવાની છે. બાકીની યોજનાઓ છે તે મિત્રો ટૂંક સમયની અંદર યોજનાઓ છે તે મિત્રો ચાલુ થવાની છે. એ યોજનાઓને તમારે જો સૌ પ્રથમ માહિતી મેળવવી હોય તમે અમારી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો એટલે સૌ પ્રથમ માહિતીને તમને ખબર પડે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ યોજનાઓ છે તે 18/6/2024ના રોજ 10:30 વાગે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. જેની અંદર છે તે 7 દિવસ આ યોજનાઓની અંદર i khedut portal ખુલ્લું મૂકવામાં આવશે. 7 દિવસ મિત્રો તમે છે તે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. અને વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.